સોનાલીકા ટ્રેકટર વેચવાનું છે એકદમ વ્યાજબી ભાવે અને ફૂલ જવાબદારી સાથે. ટ્રેક્ટરની ડિટેલ તમને વિડીયોની અંદર મળી જશે, તમારે વિડીયો છેલ્લે સુધી જોવાનો છે. વિડીયો તમને સારો લાગે તો લાઈક કરો, શેર કરો. આવા વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી ફેસબુક પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં. સોનાલીકા ટ્રેકટર વેચવાનું છે, તમે જોઈ શકો છો સોનાલિકા ડીએ 745 3. મોડલની વાત કરું, 2020ના મોડલનું ટ્રેક્ટર છે ને સાતમો મહિનો. Engine powerful, company colour, company fitting engine, gear hydraulic complete. ટ્રેક્ટરની અંદર કોઈ પણ વસ્તુનો ફોલ્ટ નથી, ટોટલ જવાબદારી સાથે વેચવાનું છે. બાકી રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લીધા બાદ લઈ શકો છો. ઓનરનો કોન્ટેક કરજો. મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા માહિતી આપીશ, વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાઓ પહેલાં ઓનરનો કોન્ટેક કરી ત્યારબાદ જ જજો. ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ડોક્યુમેન્ટ કાગળિયા પણ કમ્પ્લેટ. ટ્રેક્ટરનું પાર્સિંગ ચાલુ જોવા મળશે અને ટાયર છે તે મીડિયમ કન્ડિશનમાં, બાકી આખું ઓરિજિનલ કંપની ફિટિંગ, ઘર ઘરાવ ટ્રેક્ટર. ટ્રેક્ટરની કિંમત 3,75,000 અંદાજિત, કિંમતમાં રૂબરૂ ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. આ ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો છે જામનગર, તાલુકો છે જોડિયા અને અંબાલા ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવા માટે ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર અત્યારે વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળશે. 70164વાળા નંબર પર કોલ કરી સોનાલિકા ટ્રેક્ટરની ખરીદી કરી શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.